નાની વાતમાં આપણે શરણદાન આપવાની રીત, આમ તો આ પહેલાં લેવાઈ ગઈ છે પણ ઘણો સમય થયો, આજે ફરીવાર. પુષ્ટિ સંહિતા ભાગ પહેલો, પાના નંબર 185. આ ખરેખર આપણે ધ્યાનમાં રાખવા જેવું છે, એટલે ફરીવાર લઈએ કે શરણદાન કેવી રીતે આપણા ગોપાલલાલજીના સેવકોને મળે છે અને કેવી રીતે લેવું જોઈએ. પાંચા બાબા માણેકચંદને શરણદાન આપી રહ્યા છે, એટલો જ પ્રસંગ લઈશું કે શ્રીફળ, મિશ્રી અને ચરણભેટની સર્વ તૈયારી રાખજો. પાંચા બાબાએ કીધું, શરણે આવેલા જીવને આજ્ઞા કરી કે શ્રીફળ, મિશ્રી અને ચરણભેટ સર્વની તૈયાર રાખજો. એટલે આપણે શરણે જઈએ ત્યારે હારે હારે શ્રીફળ મિશ્રી હોવી જોઈએ. મિશ્રી પાતળમાં પધરાવજો, કાગળ અલગ કરીને નાખી દેજો. સન્મુખ ધરેલા શ્રીફળ મિશ્રી ઉત્થાપન ભોગમાં ધરવાના કામમાં લેવાના છે, તેનું ધ્યાન રાખજો. એટલે જે સન્મુખ ધર્યું છે શ્રીફળ, એ માત્ર સન્મુખ છે, એને આપણે ઠાકોરજીને ધરવા માટે કામમાં આવે એનું ધ્યાન રાખજો. ઠાકોરજીના સન્મુખ ધરાવેલી વસ્તુ શુદ્ધ કરીને ઠાકોરજીને ભોગ ધરવાના કામમાં આવે છે, પછી જ તે પ્રસાદ થાય છે. કેમ કે આપણો ભાવ તો ઠાકોરજીને આરોગાવવાનો છે મારવાલા. અહીંયા એટલા માટે આપણને એ વિવેક જાણીએ કે સન્મુખ કરે એટલે ઠાકોરજીએ દ્રષ્ટિ કરી, પણ આપણો ભાવ શું છે? ઠાકોરજીને આરોગાવવાનો છે. એટલે કે સરસ મજાની આપણે એને શુદ્ધ કરી સજાવીએ, પછી ઠાકોરજીને સમર્પીએ, ઠાકોરજી આરોગે. એટલા માટે વધારે એવું રાખીએ ભાવ કે ઠાકોરજી આરોગે, એટલે કે ભીતરમાં ઠાકોરજી ભોગ આરોગે એવી રીતે જ કોશિશ કરીએ કે ધરીએ. એટલે અહીંયા પણ એ જ ભાવથી પાંચા બાબા એમ કહે છે કે એ ભોગ ધરવાના કામમાં આવે પછી તે પ્રસાદ થાય, કેમ કે એ તો ઠાકોરજી આરોગ્યા નથી, આપણે આરોગાવવું છે. એ માર્ગની મેંડ છે તે જાણજો. એટલે કે જ્યાં સુધી ઠાકોરજી આરોગ્યા નથી ત્યાં સુધી એ પ્રસાદ ન કહેવાય. એ માર્ગની મેંડ છે તે જાણજો. માર્ગની મેંડ ઝીણી દ્રષ્ટિથી વિચારવાની હોય છે ડોસા, તો તેનું ધ્યાન રાખજે, પ્રસાદી વસ્તુ ન થઈ જાય તે ખાસ જોજો. એટલે કે એ સામગ્રી છે એ ભલે હજી સન્મુખ ધર્યું છે, એને પ્રસાદી વસ્તુથી અડી ન જાય એનું ધ્યાન રાખજો. સિંગારના દર્શન કરાવું છું, સર્વને ઠાકોરજીની સન્મુખ બેસાડજો. પ્રસાદી માલા કુમકુમ બહાર પધરાવું છું, તેને કોઈ અડકશોમાં. એટલે કે હવે જે અંદરથી ભીતરથી પ્રસાદી માળા કુમકુમ ઠાકોરજીનું ધરેલું બહાર પધરાવે છે, હવે એ ઓલી સામગ્રી હારે અડી ન જાય એનું ધ્યાન રાખજો એમ કહે છે.
હવે આપણે સીધું પાના નંબર 188 ઉપર શરણદાન આપે છે એ જ વાત લેશું. બીજો ફકરો કે હવે દર્શન ખુલ્યા છે અને પાંચા બાબા ભીતરમાંથી બહાર આવે છે. માણેકચંદને ઠાકોરજી સન્મુખ બેસાડીને બે પ્રસાદી માળા પોતાના હાથમાં લીધી. જો પાંચા બાબાએ બે પ્રસાદી માળા લીધી, પોતાના હાથમાં લીધી. પછી ત્રણ વાર પંચ ભગવતીની કાની માળા બાંધવા માટે લીધી અને જે બોલાવી. ત્યાં આગળ બી ભગવતીઓ બિરાજે છે, એ બધાએ જે બોલાવી. માણેકચંદની કોટમાં માળા પાંચા બાબાએ ધરાવી. સૌથી પહેલાં બે માળા પ્રસાદી છે, એ પ્રસાદી માળા પાંચા બાબા કંઠમાં ધરાવે છે. પછી અષ્ટાક્ષર તથા પંચાક્ષર મંત્રને ત્રણ વાર પોતે બોલીને માણેકચંદ પાસે બોલાવ્યો. હવે અષ્ટાક્ષર અને પંચાક્ષર મંત્ર નાની વાતની નીચે લખાણમાં હું લખી નાખીશ. એ અષ્ટાક્ષર અને પંચાક્ષર મંત્ર પાંચા બાબા ત્રણ વાર પોતે બોલે છે અને પછી માણેકચંદ પાસે પણ બોલાવે છે. અને તેના ભાલ ઉપર સોહાગી તેલૈયા તિલક કરીને તેના ઉપર તાંદુલ લગાવ્યા અને શ્રીફળ મિશ્રી અને ચરણ ભેટ ધરાવ્યા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા કહ્યું. લ્યો, આવી રીતે સેવક આપણે ઠાકોરજીએ કેટલું સુલભ કરી આપ્યું છે. આમ સેવક શરણે અવાય છે. પછી હવે માણેકચંદ, આ તો શરણદાન આપવાવાળાએ આ ક્રમ કર્યો, હવે શરણદાન લેવાવાળાએ શું કરવાનું? ભેટ ધરવાની. માણેકચંદે ચરણ ભેટમાં હેમની લગડી નંગ 11 તથા રોકડ ધર્યા અને ઠાકોરજીને સન્મુખ દંડવત પ્રણામ કરતા દેહાનુસંધાનનું ભાન રહ્યું નહીં, દેહદશાનું ભાન રહ્યું નહીં. એટલે કે સર્વની શક્તિ પ્રમાણે શરણે આવેલા જીવે ઠાકોરજીને ભેટ ધરવાની હોય છે. અને અહીંયા તો શરણદાન તરત ફલિત થઈ ગયું છે, એટલે માણેકચંદને દેહનું અનુસંધાન રહ્યું નહીં. ઘણા જ વિહવળ થઈ ગયા અને હર્ષના અશ્રુ નેત્રમાંથી સરવા લાગ્યા. એટલે આ પ્રમાણે શરણદાન જો મળે જીવને તો તરત ફલિત થાય છે. એ આપણને અહીંયા બતાવ્યું કે એ તો દેહદશાનું ભાન તરત જ ભૂલી ગયા છે અને નેત્રમાંથી જલની ધારા વહેવા લાગી. જાણે આજે પોતાને નૂતન જીવન પ્રાપ્ત થયું હોય તેવો તેના અંગ અંગમાં રોમાંચ થતા ભાસ થવા લાગ્યો. પાંચા બાબાએ તેનો હાથ સાહીને સ્વસ્થ કર્યો અને માણેકચંદે ઉઠીને પાંચા બાબાના ચરણ ગ્રહી લીધા. આ પ્રમાણે આપણા ગોપાલલાલજીની સૃષ્ટિમાં શરણદાન આપવામાં આવે છે, આપવામાં આવ્યું તું, આવે છે અને આવતું રહેશે. આ જ પ્રમાણે આમાં કોઈ ફેરફાર નથી અને ન થવો જોઈએ, તો જ સાચું શરણદાન થયું અને તો જ ફલિત થાય એવું જાણવું મારવાલા.
આપણે શરણદાન કોના હાથે લેવું જોઈએ એ માટે ન્યારી સૃષ્ટિના બંધારણ વખતે પ્રભુ શ્રી ગોપાલલાલજી ઉખરલામાં બિરાજીને આજ્ઞા જે કરે છે એનું પણ આપણે અનુસંધાન લઈ લઈએ કે આપણે જે શરણદાન કેવી રીતે લેવું જોઈએ એ તો જાણ્યું, પણ કોના હાથે, કેવા ભગવદીના હાથે લેવું જોઈએ એના માટે પુષ્ટિ સંહિતા ભાગ પહેલો પાના નંબર 253 ઉપર અહીંયા આપણને સમજાવે છે. આપ શ્રી ઠાકોરજી પોતાના મુખે સમજાવે છે કે અમો અમારા અનીન પતિવ્રત પણધારી નિકટવર્તી ભગવદીમાં અમારું કારણ મૂકીએ છીએ અને પંચ ભગવદીની છાપ થાપીએ છીએ. એટલે અમારું કારણ મૂકીએ છીએ એટલે કે અમે સ્વયં એમાં બિરાજશું, એ અમે જ સમજો, અમે છીએ એમ જ સમજો. તમો પંચ ભગવદીની કાનીથી કોઈ ભગવદી અમારા સેવન સન્મુખ કે બેઠકજી સન્મુખ ત્રિસરી માળા બાંધી અમારા નામનો શરણ મંત્ર તથા પંચાક્ષર મંત્ર આપશે અને શ્રીફળ મિશ્રી તથા ભેટ ધરીને જે શરણે આવશે તે અમારો સેવક થશે. આપણે જોયું કે પાંચા બાબાએ આમ જ કર્યું કે ત્રણ સરી માળા બાંધતા પહેલા ભગવતીની કાની લીધી, આજ્ઞા લીધી, ઠાકોરજી સન્મુખ બિરાજે છે, ઠાકોરજીની સન્મુખ શરણદાન આપે છે. પાંચા બાબા પંચાક્ષર મંત્ર પણ સંભળાવે છે અને બોલાવે છે અને અષ્ટાક્ષર મંત્ર પણ સંભળાવે છે અને બોલાવે છે. જે શરણે આવશે આવી રીતે તે અમારો સેવક થશે, એને અમારું બ્રહ્મ સંબંધ સાક્ષાત થયું છે તે તમો નિશ્ચય માનશો. પણ હવે કોના હાથે? તો એમ આજ્ઞા કરે છે બીજા મુદ્દામાં કે અમો અમારા અનીન અટંકા દાસની વડાઈ કરવા માગીએ છીએ, તેની વડાઈ અમારી સૃષ્ટિમાં સદાય રહેશે. અમો કોઈ જાતિ, કુળ કે વિદ્યાને સ્થાન આપતા નથી. તે પ્રેમ લક્ષણા ભક્તિમાં પ્રકારમાં મહાબાધક છે. એટલે કે જો અગર આપણે કોઈ જાતિને, એટલે કે કોઈ ઊંચી જાતવાળાને વિશેષ માની રહ્યા છે તો એ બાધક છે. કોઈક ઊંચા કુળને આપણે ધ્યાનમાં રાખીને એમના હાથે જ માળા બાંધવી છે અને એ અનિન અટંકા નથી તો એ મહાબાધક છે. મુખ્ય અનિન અટંકા હોવા જોઈએ એવું અહીંયા આપણને આજ્ઞા આપી છે કે એ ભલે કે ઊંચી જાતિ હોય પણ એ આપણા ઠાકોરજીના સેવક હોય અને અનિન અટંકા હોય તો એ ઠાકોરજી એમના હાથે માળા બંધાવવાની આજ્ઞા આપે છે. માટે કહીએ છીએ અનિનતાની ટેક જેનામાં હોય, અમારા સ્વરૂપનો ભર અને પતિવ્રત પણધારી પુષ્ટિ ભગવદીને અમો માળા બાંધવાનો અને નામ આપીને સેવક કરવાનો અધિકાર આપીએ છીએ. અહીંયા ઠાકોરજીએ પોતે શ્રીમુખે આજ્ઞા કરી કે કોને? જે પતિવ્રત પ્રણધારી છે, ઠાકોરજીના સ્વરૂપમાં ભર છે, અને પુષ્ટિ પણ ધારી છે, એને જ ઠાકોરજીએ માળા બાંધવાનો, નામ મંત્ર આપીને સેવક કરવાનો અધિકાર આપ્યો છે. એટલે ઉપર એમ સમજાવ્યું કે કોઈ ઉચ્ચ જાતિને નહીં, પણ આને જ, પછી જાતિ કોઈ પણ હોય, ઉચ્ચ હોય તો પણ વાંધો નહીં અને કોઈ પણ જાતિ હોય, પણ આ લક્ષણ જરૂરી, એના હાથે જ માળા બંધાવવી જોઈએ. ફરીવાર ઠાકોરજી ચોથા મુદ્દામાં પણ એ જ આજ્ઞા કરે છે કે અમારી સેવક સૃષ્ટિમાં કોઈ જાતિથી કે કુળથી ઊંચો કે મોટો ગણાશે નહીં, કે આ ઊંચી જાતિવાળો છે એટલે ઊંચો અને આ નીચી જાતિવાળો છે એટલે નીચો, એવું નહીં, બધા સમાન. જે અમારા સ્વરૂપનો અનિનુપાસિક અસમર્પિતનો ત્યાગ કરીને પતિવ્રતાના ધર્મે કરીને રહેશે તે જ અમારો વડો સેવક ગણાશે, એમ આજ્ઞા કરી. એટલે કે આપણે અગર શરણદાન કોઈને નવા જીવને લેવું છે તો ખાસ આ જોવાનું કે એ અનિનટંકા છે કે નહીં. આપણે જાતિ નથી જોવાની, પણ એનો ઠાકોરજી પ્રત્યેની ટેક જોવાની છે. એની ઠાકોરજી પ્રત્યેની ટેક છે, અણસમર્પ્યું અન્ન છૂટી ગયું છે અને અનન્યાશ્રય છે, અન્યાશ્રય છૂટી ગયો છે, તો એ પોતાના ઠાકોરજીની સન્મુખ, આપણા ઠાકોરજીની સન્મુખ પંચ ભગવદીની આજ્ઞાથી માળા બાંધી શકે છે, એવી આપણને આજ્ઞા થઈ. અત્યારે આટલું જ બોલીને માં નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.